અચાનક હોસ્પિટલમાં એક એક્સિડેન્ટ કેસ આવ્યો. ડૉક્ટર સાહેબે તાત્કાલિક આઈસીયુમાં આવી એક્સિડેન્ટ કેસને જાતે તપાસ કરી. સ્ટાફને કીધું કે આ વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડવી જોઈએ. રૂપિયાની લેવડ દેવડની વાતો તેમના પરિવાર સાથે કરવી નહીં. પંદર દિવસના રોકાણ પછી બિલ ડૉક્ટર સાહેબના ટેબલ ઉપર આવ્યું. ડૉક્ટરે બેલ મારી એકાઉન્ટર મેનેજરને કીધું, એક રૂપિયો પણ આ વ્યક્તિ પાસે લેવાનો નથી. એકાઉન્ટર મેનેજર બોલ્યા, સાહેબ, ત્રણ લાખ બિલની એમાઉન્ટ થાય છે સાહેબ, આ તમારી જાણ ખાતર. ડૉક્ટર અનિરુદ્ધ બોલ્યા, દસ લાખ કેમ નથી થતા? પણ આ વ્યક્તિ પાસે એક રૂપિયો પણ લેવાનો નથી. એ દર્દીને મારી ચેમ્બરમાં લાવો અને તમે પણ સાથે આવજો. દર્દી વ્હીલચેરમાં અંદર આવ્યો. ડૉક્ટર અનિરુદ્ધ સાહેબ માથે હાથ ફેરવીને બોલ્યા, ભાઈ પ્રવીણ, ઓળખાણ પડે છે? દર્દીએ કહ્યું, હા, આપને જોયા હોય એવું લાગે છે. ડૉક્ટરે કહ્યું, ત્રણ વર્ષ પહેલાં એક પરિવાર પિકનિક ઉપરથી પાછું વળતું હતું ત્યારે અચાનક કારમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. કારને બાજુ ઉપર ઊભી કરી હતી. થોડી વાર સુધી અમે કારને ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો પણ કાર ચાલુ ના થઈ. એકાંત રસ્તો હતો, કોઈ અવરજવર નહીં અને સૂર્ય આથમવાની તૈયારી કરી રહ્યો હતો. મારા પરિવારના દરેક સદસ્યના ચહેરા ઉપર ચિંતા હતી. પતિ પત્ની, યુવાન દીકરી અને બાળક ભગવાનને પ્રાર્થના કરતા હતા. થોડા જ સમયમાં ચમત્કાર થયો. કોઈ મેલા કપડાવાળો યુવાન બાઇક ઉપરથી નીકળ્યો. અમે બધાએ દયાની નજરથી હાથ ઊંચો કર્યો હતો. એ તમે જ હતા ને? તમે ત્યાં ઊભા રહી અમારી મુશ્કેલીનું કારણ પૂછ્યું હતું. પછી તમે કાર પાસે ગયા અને કારનું બોનેટ ખોલી ચેક કરવા લાગ્યા. અમારા પરિવાર માટે તો ભગવાને મદદ કરવા તમને મોકલ્યા હોય તેવું અમને લાગ્યું, કારણ કે અંધારું થવાનું ચાલુ થઈ ગયું હતું. પરિવાર સાથે આવી એકાંત જગ્યાએ રાત કાઢવી મુશ્કેલ અને જોખમી પણ હતું. દસ મિનિટની મહેનત પછી તમે અમારી કાર ચાલુ કરી દીધી હતી. અમારા બધાના ચહેરા ઉપર આનંદ છવાઈ ગયો હતો. મેં પાકીટ ખોલીને કીધું, ભાઈ, તમારો આભાર. ઘણી વખત રૂપિયા કરતાં સમયની કિંમત વધુ હોય છે. તમે અમારા મુશ્કેલીના સમયમાં મદદ કરી છે તેની કિંમત હું રૂપિયાથી આંકી શકું તેમ નથી. છતાં પણ તમે મહેનત કરી છે તો તેના વળતરનો તમે હકદાર છો. મારે તમને કેટલા રૂપિયા આપવાના થયા? તે વખતે તમે મને જે હાથ જોડીને શબ્દો કહ્યા હતા એ મારી જિંદગીનો સિદ્ધાંત બની ગયા. તમે કીધું હતું કે મારો નિયમ અને સિદ્ધાંત છે, મુશ્કેલીમાં મુકાયેલ કોઈ પણ વ્યક્તિ પાસેથી હું વળતર લેતો નથી. મારા વળતરનો હિસાબ ઉપરવાળો રાખે છે. એક ગરીબ અને મહેનતુ વ્યક્તિ જો પોતાના સિદ્ધાંતથી ચાલી શકતો હોય તો આપણે કેમ નહીં? મેં મારા અંતરાત્માને આવો સવાલ કર્યો.
તમે કીધું હતું અહીંથી દસ કિલોમીટર ઉપર મારું ગેરેજ આવે છે, આપણી કારની પાછળ હું બાઇક ચલાવું છું, કોઈ તકલીફ પડે તો હું પાછળ જ છું. કોણ કહે છે મફતમાં સેવા નથી મળતી? વાત મફતની નથી, માણસાઈની છે. દોસ્ત, એ વાતને આજે ત્રણ વર્ષ થવા આવ્યા. હું તને કે તારા શબ્દોને હજુ પણ ભૂલ્યો નથી. ભગવાન મારી અપેક્ષા કરતાં વધારે આપી રહ્યો છે. એનું કારણ હું સિદ્ધાંતથી ચાલું છું. મારી રોયલ્ટી ફક્ત માણસાઈ છે. એક વાતની ખાતરી તો થઈ ગઈ દોસ્ત, દિલ તો મોટા નાની વ્યક્તિઓના જ હોય છે. એ સમયે અમારી તકલીફ જોઈ તમે તમારી મરજી મુજબ રૂપિયાનો અમારી સાથે સોદો કરી શક્યા હોત, પણ તમે એવું ના કર્યું. પ્રથમ કાર ચાલુ કરી, પણ કોઈ પણ પ્રકારના પ્રલોભન વગર. આ હોસ્પિટલ મારી છે, તું અહીં મહેમાન થઈને આવ્યો છું, તમારી પાસે રૂપિયા ના લેવાય. ત્યારે દર્દી પ્રવીણ બોલ્યો, સાહેબ, ડિસ્કાઉન્ટ સાથે પણ ફીસ તો તમારે લેવી પડશે. ડૉક્ટર અનિરુદ્ધે કહ્યું, મેં મારી ઓળખ કે કાર્ડ તે વખતે તમને નહોતું આપ્યું, કારણ કે તમારા શબ્દો જ મારા અંતરાત્માને જગાડી દીધો હતો. એ વખતે મેં ફક્ત ભગવાનને એટલી જ પ્રાર્થના કરી હતી, હે પ્રભુ, આ વ્યક્તિનો ઋણ ઉતારવાનો મોકો મને આપીશ તો હું મારી જાતને ધન્ય ગણીશ. આજે ત્રણ વર્ષે પછી ભગવાને મારી પ્રાર્થના સાંભળી છે. આને ફક્ત કુદરતી સંકેત જ સમજ. દોસ્ત, તારા શબ્દો જ તું યાદ કર. મુશ્કેલીમાં મુકાયેલ કોઈ પણ વ્યક્તિ પાસેથી હું વળતર લેતો નથી. મારા વળતરનો હિસાબ ઉપરવાળો જ રાખે છે. આ ઉપરવાળાએ તારા વળતરનો હિસાબ કરવા મને મોકલ્યો એવું જ સમજી લેજે. એકાઉન્ટર મેનેજર ડૉક્ટર સામે જોતો રહ્યો. ડૉક્ટરે કીધું, પ્રવીણ, તને કોઈ પણ તકલીફ પડે અહીં આવીને મળી લેજે. એકાઉન્ટર મેનેજરના ખભે હાથ મૂકી ડૉક્ટર સાહેબ બોલ્યા, સુધરવા માટે આશ્રમ કે ગુરુની જરૂર નથી હોતી. કોઈ વખત આપણાથી નાની કે અજ્ઞાની લાગતી વ્યક્તિઓ પણ આપણા અંતરાત્માને જગાડીને જતી રહે છે. કોઈનું બાકી રાખતો નથી ગિરધારી, વ્યાજ સાથે પાછું આપે છે મુરારી. મિત્રો, ભગવાનનો ભેદ અને કર્મના સિદ્ધાંતો સમજવા માટે જન્મો જન્મ પણ ઓછા પડે છે. એ જ્યારે આપવા બેસે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને જ્યારે લેવા બેસે ત્યારે છાતી ઉપર પગ રાખી થપ્પડ મારીને પણ બહાર કઢાવે છે. યાદ રાખો, સમય ફક્ત ચહેરો યાદ રાખે છે.